જમાઈ.
આવતારો બાપુજી.
કેવી છે દિવાળી?
ઓર તો બાપુજી દિવાળીમાં કઈ કહ નથી.
હવે
હવે હારી છે હો. હવે દિવાળી છે.
તમારા પૈસાથી જ તમારી દિવાળી છે એમ ને?
પૈસા નથી હોય, પૈસા હોય તાર ગોદામ કર. શું છે? હાલો બાપુજી, આ મારા બાઇક નું સ્ટારિંગ કોક ચોરી ગયું છે.
હા જમાઈ. સ્ટારિંગ ચોરી ગયું? બાઇક મેલીને સ્ટારિંગ લઈ ગયો?
ઓય.
એ જમાઈ, કા તો આજ વળી ફૂલ થઈ ગયો. હવે કામ કરો, રા વળી ચેડે ફરો ચેડે.
હા, બાપુજી મળી ગયો. એ તો મળી ગયો. આ રહ્યો હો. એ આ ઈ જેડે છે.
જમાઈ,
બાપુજી,
તમે જ હું ખેતરમાં ઉડધોડ કરું છું ના પડ્યા છો, અહીં મજા છો. હું રાયડે પાવ હુરે ઉડધોડ કેટલી કરું હુર્યો.
બાપુજી મને માથું દુખે છે,
એમ તો મારે આખા દાડાનું ગળું દુખે એનું તો મેં કઈ કીધું.
તો એક કામ કરો, તમે મારું માથું દબાવો, હું તમારું ગળું દબાવું.
હા હમ હા દબાવ રે ઘણા એટલે દઉં બરો.
તો ભાઈ
રોજો જમાઈ કેટલું રહ્યું છે?
દોઢ વીઘો રહ્યો છે અને એ આમ નમ પીછા ને તો ને રે.
એટલે દારૂ ચૂકવું છું ઈ તો મરદા. વાહ વાહ, ગર્વ છો મને, ગર્વ મારા જમાઈ ઉપર ગર્વ છો મને. બે અમે એક જણા જમાઈ કે તમે લગ્ન કરીને કંટાળી ગયા છો,
હા
પછતાવો ખૂબ કરો છો.
અરે બાપુજી વાતે જ જવા દો.
તો તારા ભાઈએ કીધું તું જાન લઈને આવવાનો. તમે આવ્યો તો ઉડાડો મોટા ઉપાડો. વાલા સાંભળ્યું છે કે હમણાં તું દવાખાને જોતો,
હા, દવાખાને જો તો
શું કીધું ડોક્ટરે?
કે તારે જીવવું હોય ને તો દારૂ મેલી જે.
હા તો તો સારું લ્યો. હવે તે મેલી આલ્યું હશે ને દારૂ,
ના, મેં ડોક્ટર જ બદલી નાખ્યો. ઈ દેખાવાનું રાખ. ઈ ઈ હવે દાતાર કે ને મને દારૂ નહીં
તો પીવું જ છે એમ ને.
પીધા વગર તો ના
લે તાર. રાતો રીશ, રાતો રીશ. જમાઈ.
બાપુજી.
તમે મારા પૈસા શેર બજારમાં લાશ્યા હતા અને હું કહેતા હતા કે શેર વધશે તો આપણે થાર લાવશે. શેર વધ્યા?
થાર નું તો મેલો, મોહન થાળ ના નથી વજ્યા. હેલો.
હાલો.
આઈએસબીઆઈ બેંક માંથી મેનેજર બોલું છું. તમારા ખાતામાં ભૂલથી મારે દોઢ લાખ આવી ગયા છે, જરા ચેક કર દો.
મારા ખાતામાં તો ભાઈ નથી આયા હતા, એટલા ને એટલા પંદર હજાર જ પડ્યા છે.
હા, તાર હવે દસ હજાર લાખો મારા ખાતામાં હેડો. હું તમારા જમાઈ બોલું છું, મારે અંબાજી જાવું છે. હવે લે મિલી છે કો વરે એમ તું ને મને વરે. હલો બાપુજી, આ એક જણો મને પકડી રહ્યો છે ને મેલતો નથી ને રૂજી દાદાગીરી કરે છે.
અલ્યા જમાઈ મૂળ સુઈ એને હેડો કરી હવે. હેડો કરી.
બાપુ, તમે પકડી રહ્યા છો?
ઓ હેડો હેડો હવે.
હાય.